મને મને પાછો આપો મને પાછો આપો મારે બીજું કઈ ન જોઈએ આજ પછી કોઈ દિવસ કોઈ વોટ જ નહીં કરતા જો આપણી ગવર્મેન્ટને પોતાની સુવિધા રાખવી છે તમારા પાછળ કેટલા વીઆઈટી હોય છે કેટલી ગાડીઓ હોય છે તમારો જીવ જીવ છે આ ટેક્સ પે કરે છે એનો જીવ જીવ નથી આ છોકરાઓનું શું આનું ભવિષ્ય શું અને ડોક્ટર બનાવી છે અને એન્જિનિયર બનાવો છો હું કઈ રીતે બનાવીશ મને ન્યાય જોઈએ મારા છોકરા નું ફ્યુચર કામ ન થવું બધા વર્ષની સર્વિસમાં એને કટ કરીને તમે સેલરી આપો છો ને અને ઉપર જતા અમે કઈ પણ વસ્તુ ખરીદીએ છીએ ક્યાંય જઈએ છીએ ટોલ ટેક્સ બધા ટેક્સ તમે અમારી પાસેથી લ્યો છો તો મારા ઘરવાળાને જ્યારે જરૂર હતી ત્યારે કોઈ ફેસિલિટી નથી ભાઈ મને એનો ન્યાય જોઈ તમે લોકો અહીંયા જ રહો તમે કયો મને કે તમે શું કરશો એના માટે આ એક નહીં આના જેવા જેટલા હોય બધા નિર્દોષ હતા બધાને આવડાવડા છોકરા હતા